એ સુરત શહેરનું સોનું મંગાય, અમદાવાદી મોતી રે સાહેબા.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો અત્યારે જે ભરવાડની દીકરી તમે જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ ભરવાડની દીકરીએ આખું સોશિયલ મીડિયા ગાંડોતુર કરી નાખ્યું છે. સુરત શહેરનું સોનું મંગાવી દઉં. સાહેબ, તમે એકવાર આ ગીત સાંભળો ખાલી, અને ખાસ કરીને આ વિડીયો છે મારો ભરવાડ સમાજમાંથી જોતા હોય ને ભાઈ, તો તમે છેલ્લે સુધી વિડીયો જોજો, કેમ કે સાહેબ તમારી સમાજની દીકરી છે અને સાહેબ ખરેખર નામ રોશન કરે અને એ પણ ભરવાડ સમાજનું, તો સાહેબ આનાથી મોટું શું હોઈ શકે? હવે તમને ખબર છે કે નામ બે રીતે રોશન થઈ શકે છે. એક સારું કામે કરીને નામ રોશન થાય છે અને એક ખરાબ કામ કરીને નામ રોશન થઈ શકે છે. પણ અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, આ બેને સારું કામ કરીને નામ રોશન કર્યું છે. અને સાહેબ ખાલી એકલી ભરવાડ સમાજ નહીં, રબારી સમાજ હોય, આહિર સમાજ હોય, બધી સમાજ આ દીકરીને સપોર્ટ કરી રહી છે અને કહી રહી છે કે વાહ ભરવાડ વાહ, તમારી વાત ન થાય. હવે આખરે તો આ બેને એવું કેવું ગીત ગાવ્યું છે કે ભાઈ ભલભલા લોકોના રૂવાટા ઊભા થઈ ગયા ભાઈ, અને ભલભલા લોકોના દિલમાં આ બેનનો વાસ થઈ ગયો. કેમ કે સાહેબ અવાજ એટલો સરસ મજાનો છે કે કોયલની તો વાત જ ના પૂછો સાહેબ. કોયલ અલ્ટ્રા પ્રો મેક્સ આવે ને સાહેબ, એનાથી પણ જોરદાર બેનનો અવાજ છે. હવે વધારે વાર્તા નહીં કરું. સૌથી પહેલાં સાહેબ તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું, એટલે ખાસ કરીને મારા વડીલો વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો ચેનલને મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો તમને પસંદ આવે તો ભાઈ તમારા બધા ગ્રુપમાં શેર કરજો, જેથી કરીને આપણા વાલીડા બીજા પણ લોકો છે એ આ વિડીયો જોઈ શકે. અને ખાસ કરીને મારો વિડીયો છે એ આપણા ભરવાડ સમાજમાંથી જોતા હોય તો ખાસ કરીને બે શબ્દો લખજો, કેમ કે તમારી દીકરી માટે બે શબ્દો લખશો તો માતાજી આને ઘણી બધી શક્તિ આપશે. અને આ બેન છે એ ગીતાબેન રબારી જેવા ટોપ ઉપર બેઠા છે એમ સાહેબ એક ભરવાડનું નામે હોવું જોઈએ, હું એવું ઈચ્છું છું. તો ખાસ કરીને બેન માટે બે શબ્દો લખજો, જેથી કરીને માતાજી બેનને શક્તિ આપે. હવે સૌથી પહેલાં સાહેબ તમે બેનનો આ અવાજ સાંભળી લો.